હા, સૂચના છે, કોઈની ગાડી ચાવી ખોવાઈ ગયેલી હોય તો ટેમ્પો પર આવીને લઈ જજો. હા, કે ગાડીની ચાવી.
ડોલવણ પોલીસ સ્ટેશન કાં છે નોકરી? આદિવાસીની રેલી છે તો તમે વન વનવાસીની રેલીમાં ગયેલા હતા. હવે કોઈ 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 જરૂર નથી તમારે. ડોલવણ પોલીસ સ્ટેશન કાયદા ઉપર મળશે, જોઈ લેજો. પેલા વન વનવાસીના પ્રોગ્રામમાંથી હવે અમે ગોળ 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 ઠાકા ડોલવણ પોલીસ સ્ટેશનના સ્ટાફ મિત્રો, તમે જો આદિવાસીને રેલો આવે તો જો તારે સરકારનું નથી, આ આદિવાસી.
નવા પીઆઈ મેડમ ને ખાસ વિનંતી, મારા જોડે જ વાત કરી હમણાં, કેસ કરી દેવા. કેસ કરવાના તો બહુ જ છે, તમારી તાકાત હોય તો કેસ કરીને બતાવો છે, બરાબર? નવા પીઆઈ મેડમ, તમારા કેટલા અહીંયા પેલા છે અમને ખબર છે. તમારે થાય તો અમારા આદર્શ સમાજના છોકરાને બોલશો કે કેસ કરી દેવા રાખજો. જોઈ તઈ આવી જજો. થોડા સાહેબ, પીએસ સાહેબ, જોવાય તો આવી જજો. અમારા નવા મેડમને કહી દેજો, અમારા કેટલા પેલા હપ્તા ચાલે કે પેલા ચાલે કે તે ચાલે, સબ જાહેર કરીશું. રેલી કોની છે એમને જાણ કરી દેજો. આ ડોલવણ છે, ગાંધીનગર નથી. આ કોઈ રાજ્ય નેતા કે પછી કોઈને ઈશારે ચલાવવાનું નથી. આદિવાસી સમાજના ઈશારે ચાલવાનું છે આ ડોલવણ. જોઈ લેજો, તારી સંખ્યા જોઈ લેજો, અમે જોઈ લેજો, તમે નક્કી કરી લેજો કોને ઈશારે ચલાવવાની છે તે આ ડોલવણ. ડોલવણ વનવાસી પ્રોગ્રામમાં ચૂંટણી હતા. ખાસ વિનંતી, આ આદિવાસીનો પ્રોગ્રામ છે, આ રેલો છે ને આદિવાસીનો છે, આ વનવાસીનો નથી. તમારા છોકરા લોકોને તમારા બહાર રાખજો. આદિ આદિવાસી સમાજ શાંતિ શાંતિપૂર્વક સવારના કાં ગયેલા? અત્યારે લાંબા લાંબો હાથ.
આદિવાસી સર્કલ ડોલવણ ખાતે ભારે સંખ્યામાં ભીડ ઉપજી છે. બધા આદિવાસી મિત્રોને જય જોહાર, જય આદિવાસી. વહાલા દર્શક મિત્રો, આપ જોઈ શકો છો ભારી સંખ્યામાં ભીડ એકઠી થઈ છે.
રતનભાઈ, રતનભાઈ સ્ટેજ પાસે હાજર થાય.
અહીં દૂર દૂરથી આદિવાસી મિત્રો, ભાઈ બહેનો આદિવાસી દિવસ ઉજવવા માટે એકઠા થયા છે.
રતનભાઈ,
ટૂંક સમયમાં પ્રોગ્રામ આપણા સમાજના આદિવાસી ભાઈઓ બહેનોનો પ્રોગ્રામ ચાલુ થશે. લાઈવ જોડાઈ રહેજો વાલા દર્શક મિત્રો. ઘણી પબ્લિક ભેગી થઈ છે. આપ જોઈ શકો છો.
રતનભાઈ, ડોલવણ તાલુકા આદિવાસી પંચના તમામ પંચો સ્ટેજ પાસે હાજર થાય.
જય આદિવાસી, હા, જય આદિવાસી. રતનભાઈ, રતનભાઈ,
હવે રેલો આવે છે.
આદિવાસી પંચ ડોલવણના સભ્યોના વિનંતી, સ્ટેજ પાસે હાજર થાય. પંચના સભ્યો.
પંચના સભ્યો.
ડોલવણ મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, જોવો આ આદિવાસી છે રિયલ. પેલો વનવાસી નો પ્રોગ્રામ કરેલો ને એ નથી, પણ આ આદિવાસી નો પ્રોગ્રામ છે, જોવા આવો.
આ રેલો તો જો, બાપ રે બાપ.
મનીષભાઈ, ઓ મનીષભાઈ, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. પછી નાચીએ. અહીં ઉભેલા તમામને વિનંતી, સ્ટેજ પ્રોગ્રામ છે અડધો કલાકનો, ત્યાર પછી નાચવાનું થશે. નહીં, હમણાં નહીં ભાઈ, સ્ટેજ પ્રોગ્રામ થાય એનો અડધા કલાક પછી નાચવાનું થશે, ત્યાં સુધી બધા શાંતિથી સાંભળવાનું છે. તમામ આદિવાસી ભાઈઓ, યુવા મિત્રોને ખાસ વિનંતી, આ પ્રોગ્રામ પતે પછી જ નાચવાનું છે, એટલે ત્યાં સુધી શાંતિ રાખશો.
રતનભાઈ છે અહીંયા? રતનભાઈ, રતનભાઈ છે? આવી જાઓ, ચાલો. તમામ આયોજકોને અને ડોલવણના તમામ જુવાનીઓને વિનંતી છે, આપણો પ્રોગ્રામ છે, તમામે શાંતિ રાખવાની છે. જે પ્રમાણે આયોજકો પોતાનો કાર્યક્રમ આપે છે એ પ્રમાણે તમારે વર્તવાનું છે. એ તમામને સ્ટ્રિક્ટલી વોર્નિંગ છે. આપણો સમય છે, આપણો દિવસ છે. છ વાગ્યા સુધી પરમિશન છે, એના પછી પણ નાચવું હશે તો નચાશે. એ નાચવાનો કૂદવાનો પ્રોગ્રામ નથી. સમાજના જે પડકારો છે એ પડકારોને પણ તમારે સાંભળવા પડશે. રતનભાઈ, અડધો કલાક અડધો કલાક પછી ફરી પાછું નાચ ગાનું ચાલુ થશે.
હાલો બેન્ડ વાળા ભાઈઓ, તમારે જમવું હોય તો જમી લો અડધો કલાક માટે. ઓ બેન્ડ વાળા ભાઈઓ, તમારે જમવું હોય તો જમી લો. ચાર વાગે એટલે પછી નાચવાનું ચાલુ કરવાનું છે અમારે. અડધો કલાક ભાષણ છે આપણું. આટલા માણસો ભેગા થયા, બે મેસેજ લઈને જવા જોઈએ.
પાલક
આપણા આદિવાસી સમાજના બે મેસેજ લઈને જવા જોઈએ. હા, અહીંયા જે આવે છે બે મેસેજ લઈને જવા જોઈએ.
થોડાક વાર પછી પાછો ચાલુ કરીશ.
આપણે કઈ નાચવા કુદવા નથી ભેગું થવાનું. આપણે નાચવા કુદવા નથી ભેગું થવાનું. બે મેસેજ પણ લઈને જવાના છે અહીંથી, બે મેસેજ પણ લઈને જવાના.
હાલો, હવે મારા ખાસ નમ્ર વિનંતી ભાઈઓ બહેનોને, જે સ્ટેજ પર છે સાઈડ પર જતા રહે. પહેલી વાત, સ્ટેજ પરથી ઉતરી જાઓ, સામે આવી જાઓ. અને દરેક મેમ્બર્સને મારી વિનંતી છે, આપણો આદિવાસી પ્રોગ્રામ છે, આપણે ખૂબ નાચ્યા, ખૂબ આનંદ કરીએ, બહુ સારી બાબત છે, પરંતુ એમાંથી આપણે કંઈ શીખીએ નહીં, સમજીએ નહીં, તો પછી એનો કોઈ અર્થ રહેતો નથી. એટલે મારે આપ સૌને ખાસ નમ્ર વિનંતી છે કે ટૂંક સમયની અંદર અમે જે કંઈ આપને મળી શકે ને આપી શકીએ એવું કંઈ ભાતું અમે તમને પીરસવા માંગીએ છીએ. તો મારે ખાસ નમ્ર વિનંતી છે ભાઈઓ બહેનોને કે આટલો સમય સુધી તમે અમને સહકાર આપ્યો જ છે, પણ થોડા ટૂંક સમય માટે અમે તમારી પાસે વિનંતી કરીએ છીએ કે તમે જ્યાં છો ત્યાં શાંતિ જાળવીને તમે જે કંઈ વક્તાઓ પોતાનો વક્તવ્ય રજૂ કરશે તેઓ એ સાંભળીએ અને સમજીએ. હલો, હવે મને સ્ટેજ પર કોઈ નહીં જોઈએ, રાકેશભાઈ હો નહીં જોઈએ, પિન્ટુભાઈ હો નહીં જોઈએ. ચલો બધા નીચે. આજે જે કંઈ અમે તમને જે વક્તાઓ પોતાના વક્તવ્ય રજૂ કરવાના છે એ આપણા સૌના સમાજ માટે બહુ અગત્યની બાબત છે. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે વર્ષમાં એક વખત અહીંયા આ એક માહોલ ઊભો કરીએ છીએ અને આપણને આ એક મોકો મળ્યો છે, તક મળી છે. કેટલાક સમયથી, કેટલાક વર્ષોથી આપણે એ કરતા આવ્યા છીએ અને એ તમારા થકી થાય છે. અમે એક હાથે તાળી પાડી શકતા નથી, પરંતુ તમારા સહકારના કારણે જ આ વસ્તુ શક્ય બને છે. ત્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે જે તે વક્તવ્યો રજૂ કરનાર વ્યક્તિઓ છે, એઓને હું એનાઉન્સ કરીશ અને તેઓ પોતે આવીને પોતાનું વક્તવ્ય રજૂ કરશે. આપણે ધ્યાનથી સાંભળવાનું છે, સમજવાનું છે. વાલા ભાઈઓ અને બહેનો, આ વસ્તુ તમને કદાચ એવું લાગતું હોય કે અમે આદિવાસીઓ તો છીએ જ, પરંતુ હવે આદિવાસીઓ રહ્યા નથી. તમને ખ્યાલ ના હોય, આપણી આપણી સંસ્કૃતિ આપણે પોતે જ બદલી નાખી છે અને આપણને ખ્યાલ પણ નથી આવ્યો. તમે સમજો, આપણે ભૂતકાળમાં આપણે પોતાની બોલી બોલતા હતા, ગામિત, ચૌધરી, વસાવા, ઢોડિયા, એનીવે બધું જ. પણ અત્યારે આપણે ઇંગ્લિશ બોલવા લાગ્યા છે, હિન્દી બોલવા લાગ્યા છે. આપણે કપડાં બદલી શકીએ, આપણે ફૂસ્ટફાડ ખાવાનું બદલી શકીએ છીએ, આપણે ઘણી બધી વસ્તુ બદલી નાખીએ. પણ વાલા ભાઈઓ અને બહેનો, એક વસ્તુ યાદ રાખજો, જો આપણી બોલી નાખીશું તો આપણું અસ્તિત્વ ખતમ, ખતમ. કારણ કે એના પર જ આપણી આપણો આધાર છે. એટલે આ આપણને એક મોકો મળે છે, ભલે આપણે ભણ્યા, આગળ વધ્યા, પ્રગતિ કરી, એમાં વાંધો નથી, પરંતુ આપણે સંસ્કૃતિનું આપણે જતન કરીશું નહીં અને આપણે આપણી જાતને સમજશું નહીં કે આપણે આદિવાસીઓ કોણ છીએ, શાના માટે છે, આપણું અસ્તિત્વ શાના આધારિત છે, એ વસ્તુ જો આપણે નહીં સમજીએ તો આવનારા દિવસો આપણા માટે સારા નથી. કારણ કે આપણે ઘણું બધું ગુમાવી ચૂક્યા છે, આપણે એને ધ્યાન આપ્યું નથી. તો હું અત્યારે યજ્ઞેશભાઈ ક્યાં છો?
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ ગામિત, યજ્ઞેશભાઈ ગામિત જરા સ્ટેજ પર આવ્યો. યજ્ઞેશભાઈ, ખાલી બે શબ્દ બોલી દો આદિવાસી પ્રત્યે, અમારા યુવાનોની ખાલી માંગ છે.
સારું, તો અત્યારે આપણે વક્તવ્ય રજૂ કરનાર વ્યક્તિઓ આપણા ખાસ મિત્ર એવા ચુનાવાડીના કૌશિકભાઈ, એમને હું વિનંતી કરું છું કે પોતાનો ગ્રામ સભા શું છે, ગ્રામ સભા શાના માટે છે, એના આધારિત અત્યારે આપણે કૌશિકભાઈ એની માહિતી આપશે. તો હું આપ સૌને વિનંતી કરું છું કે એમનું વક્તવ્ય તમે શાંતિથી સાંભળો અને સમજો.
બોલો જય જોહાર, જય જોહાર.
હલો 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 હલો, મને તો બોલતા નહીં આવડે ને એકાગ્રમાં જ વાત કરવી પડે.
એક જ ચાલે.
નહીં, એમાં કા કોણ મેં દારૂ વેચતો ને આ એક ચાખો મેં હારો નહીં.
પણ મારી બા હતી ને મારે કેવી તકલીફ પડતી નહીં. બા દેશી બા દેશી દારૂ બનાવતી નહીં. હા, એ ચોખા ને વાનકી એ કાતરી કરતે ને ડેપો પે તીએ હાય એ ચોખા ને જામ બરાબર. ઉઠી પાછો બા બનાવે તે વિશેષ પડે એ હાય ખાણે જામ, દોડતો દોડતો આવો, દોડતો દોડતો ખાઈને પાછું નિહાળી જામ. હાય કા ફોયડો મને ખબર જ કઈ નહીં. ઉઠી મેં વિચાર કરજો તમારે બહુ તકલીફ પડી. દુકાન તેના બમના વેચ્યા, ઈ તી કરો પલો કદો નાકડા ઠંડો ઠંડો કદો બા ખોટો. એક સરકાર એવી હતી કે આ બધા ચાની જાતનું બધો કર્યો. પણ મેં વિચાર કરજો કે હાય મારે ઈ આખો ફેમિલી ઊભો નહીં કરી, કાંઈ ખોટો નહીં કરી તો મેલ નહીં પડે, મેલ નહીં પડે. એટલે ઉઠી મેં નાકડાનો કદો તો રમેશ શારદાવાલો તો મને એને ગયો દારૂ ધંધો દેખાડ્યો, બોલો કરતો વેપારી કરતો કે મને થોડે નાકડે મને આપે તો જ તુને દારૂ આપો, બરાબર.
જય આદિવાસી,
એટલે મારે પલાય કહે કે ભાઈ એ તો નાકડે આપતો ને તો દારૂ આપ.
જય આદિવાસી.
તમે દેશી પેલું માં વીસ બસો પેટી ને મને વીસ પેટી આપી ગયા, આ જંગલ વાળાએ આપજો. એમ તો મારે ચાલુ ચાલુ કિસી અટકાઈ નહીં કરતો. મારે કરવાનો હતો ને એ બધો આખો આખો ફેમિલી બધું ઉપર ને જવાનો હતો.
સાચી વાત રા મામા.
હા, બુદ્ધિ મયે કા કરતો.
એક જ ચાલે રા.
હા, મેં અગિયાર થેલી કાપી આવો કોઈ પણ હિંમત કઈ નહીં હારી. તું મારે ઈ જ હાઈ કરતો, તમે હિંમત નહીં હારા. ઈ નક્કી કરો ને ઈ હોય, ઈ નક્કી કરા થી હોય, પણ હિંમત હારી ગયો ને તો તમે અત્રે ફોયના પોલો કર્યો, અહીંથી કરો પોલો કર્યો, હિંમત નહીં હારવાની. જે ગોલ નક્કી કરતો ને ગોલ માટે બધો કરવા જ પડે.
એક જ ચાલે.
આદિવાસી ચાલે.
આજે આજે બધો હશે, પોલો હશે. હવે નીચ કહ્યું, પણ એક મારે બે કેનેડા હશે, એક લંડનમાં હશે, લોયર બન્યો, પણ એના તકલીફ માને જવા પડતો ને બસમાં ફાળો કઈ નહીં હે કઈ ને કે હા બસમાં પાસ પાસ હે કઈ બસમાં બેસી જાતનું વેર એવું વેર વેર એવું દી હા બસમાં બેસી જાતનું પાસ પાસ કરી બરાબર. પાસ તે મારે હોય કીધો કચાઈ પીવડાવ તો દોસ્તાર કાણો હારું આ
અનિલભાઈ જય આદિવાસી. અનિલભાઈ જય આદિવાસી. એ નીલેશભાઈ જય આદિવાસી. એ નીલેશભાઈ, એ નીલેશભાઈ
કે કવાજ પડે
એ પપ્પીભાઈ,
પૂટી કરજે એટલે પૂટી થોડો મોકો મિલે. તો અમારે આદિવાસી પ્રજા, આ આદિવાસી પ્રજાને કવા જ પડે.
જય આદિવાસી. ચાલે.
તમે ખરીદી કરી અખાત, તમે ખરીદી કરી અખાત. આપણે આદિવાસી કઈ નહીં, આદિવાસી એટલે આદિવાસી એટલે નબળા અમકા આપણે નજીકથી બરાબર. હા, બોલી આપજે, કરી આપજે. આદિવાસી નબળા કઈ નહીં. આ હાઈ કરો તેઓ મદદ કરી અખાત, હાઈ કરો તેઓ મદદ કરી અખાત. મેં ખોટો કઈ નહીં. આ એ સરકાર ચૂકી આ બરાબર. એ કોંગ્રેસ ભાજપ મહાચોકી આપણે વધાય. આપણે એ પિક્ચરમાં આપણે કઈ નહીં કરવાનો, આપણે કઈ નહીં કરવાનો. અહીંયામાં આપણે કાજે તો કોઈ પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, બે હજાર આપે, એમાં વેચાય કઈ નહીં જવાનું. આપણે આપણે વેચાય કઈ બે હજાર નરેન્દ્ર મોદી આપ્યા, પલાયા પલાયા, કોંગ્રેસ આપી એથી કરી, એમાં વેચાવાનો કઈ નહીં. આપણે આપણે મહેનત કરીને જ ખાવાનો ને આપણે મહેનત કરવા વાલે, પ્રકૃતિ આરી જીવવા વાલે આપણે માને. મોયા જત્રે ઝાડમાં જંગલમાંથી સાડવે કાપી લાવનો ને તો સાડવે માં રૂપતી હે. હા, આપણે પ્રકૃતિ આરી છેડછાડ કઈ નહીં કરતા આપણે. હા હા, નહીં એટલે આપણે બધા બધા હશે હું જોણા ભાજપ કોંગ્રેસ બધા બધા નહીં કાંઈ નહીં કોઈ. હા, કોંગ્રેસ વાળા બધા નક્કી કરું કોઈ અને કાંઈ નહીં, કાંઈ નહીં. આપણે કોંગ્રેસ ભાજપ આની કાંઈ મતલબ નહીં મળે. આપણે તો બધો બરાબર જ, પણ આપણે એક રહું ને તો એ આપણે બધા થોડોક આનો અન્યાય હતો ને એ આપણે બધા એક હારી રહું ને ત્યારે લડી શકું. આપણે આપણે લડી શકું. આપણે એકતા નહીં રહી ને તો પછી હશે ને એ બંધારણમાં બધા બાબા સાહેબ આંબેડકર એક આદિ હરિજન હતો, એ બંધારણ બનાવ્યું નો. આજે અહીંયા અતરો ફાઇન બંધારણ બનાવ્યું. હા, આપણે કાંઈ છેડછાડ નહીં, પણ એ બધો થોડો છેડછાડ હોતી આ એટલે કાની ઉઠી આપણે આશે બધો અન્યાય હોય. એટલે આપણે હશે ને એક રવા જ પડી. આપણે બધા એક નહીં રહું ને એટલે નહીં મેળ પડી. હે, આપણે આપણે એક એક જો આપણે કાંઈ ભૂખે કાંઈ નહીં મરી જવાને. આપણે તો જીવતા હું કોણ કરું ને ખેતી મજૂરી ને કોલન પોલો કરીને આપણે જીવવું, બરાબર. હા, બાકી એ ખોટી લોભામણી લાઈ જાહેરાત આપવા પોલો કરાતી, એમાં હજાર આપી, બે હજાર આપી, ત્યાં કાંઈ નહીં. અમે કમાઈને હું અમે કરું ના, આપણે તમારે ના જ જોઈતો, આપણે ના જ જોઈતો. એને બધા કોઈને ભાજપ કા કોંગ્રેસ કોઈને કાંઈ નહીં. અમે મહેનત કરી જેવી ને હું અમે અમે હા, હવે એ એ એ બધા રાજકારણ કરવાના છે. તમે માઇક નહીં લેતા.
તો અરવિંદભાઈ.
માટે આપણે જોરદાર તાળીઓ પાડીએ. એમણે પોતાના જીવનની કહાની, નાનપણની કહાની એમણે સરસ રીતે રજૂ કરી. એને જમવાનું મટીરિયલ આખું એમણે પૂરું પાડ્યું છે. જોરદાર તાળીઓ. અત્યારે હું વિનંતી કરીશ કૌશિકભાઈને, તેઓ આપણને ગ્રામ સભા વિશેની માહિતી આપીએ તો ધ્યાનથી સાંભળો અને નાની તૈયારી રાખે. શંકરભાઈ કોકણી.
કોટલા મહેતા અને ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીની પવિત્ર ભૂમિ પરથી સૌને મારા નવમી ઓગસ્ટના આદિવાસી સમાજને હાર્દિક શુભકામના. મારી સાથે જરાક એક થોડુંક પાવરમાં આવવા માટે બોલજો. જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. આજે જે મને મુદ્દો આપવામાં આવ્યો છે એ ગ્રામ સભાનો છે. ગ્રામ સભા શું છે અને આપણા વિસ્તાર માટે શું મહત્વ છે એ ખાસ વસ્તુ છે. એટલે ગ્રામ સભાને સમજવા માટે તો કલાક પણ ઓછો પડે એવું છે, તો ટૂંકમાં ગ્રામ સભાની શું તાકાત છે એનો થોડી હાઇલાઇટ આપીશ. કારણ કે અત્યારે જોતા છે સાંપ્રત સમયમાં કે વચ્ચે થોડા વખત પહેલા પણ ડોલવણમાં એક બનાવ બની ગયો, તે બાબતે આપણે ઘણો સંઘર્ષ કરવું પડ્યું. સંઘર્ષ એટલે ઘણો સંઘર્ષ કરવું પડ્યું કે આપણે કહેવાય છે કે જે અહીંના બહારથી આવીને કાયદાની વિરોધમાં કરીને અને આપણને શોષવા માંગે છે આદિવાસી સમાજને, તો મારે યુવાનોને તો ખાસ વિનંતી છે કે તમે કાયદાનું જ્ઞાન રાખવું જરૂર છે. કાયદાનું જ્ઞાન નહીં હશે તો તમને કોઈ બોલવા નહીં દેશે. તમે કાયદાનું સમજાવું એ સમજણ આપું છું, એ સમજણ આપું છું તમને શું ગ્રામ સભામાં કરવાનું હોય તે. આ યુવાની વાત સાચી, બિલકુલ બિલકુલ બિલકુલ. ભાઈની વાત સાચી, ભાઈ તમારી વાત સાચી છે એટલા માટે, તમારી વાત સાચી છે એટલા માટે અમે ગ્રામ સભાનો મુદ્દો લીધો છે. આ તમને ખબર પડે એના માટે ખાસ આયોજકોએ એવું કીધું કે ગ્રામ સભાનો મુદ્દો લઈએ. તમારી વાત સાચી છે, ખોટી નથી, બિલકુલ. તો ગ્રામ સભા શું છે હું તમને થોડો હાઈલાઇટ આપું છું. સાંભળો સાંભળો ભાઈ, સાંભળજો એટલે તમને ખ્યાલ આવે. ગ્રામ સભામાં કોણ ભાગ લઈ શકે? જે જે ગામની મતદાર યાદી હોય ને તેમાં નામ હોય એ ગ્રામ સભામાં ભાગ લઈ શકે. અને ગ્રામ સભા થવાની હોય તેના સાત દિવસ પહેલા ગામમાં ઢંઢેરો પીટવો પડે, એનો પણ નિયમ હોય છે.